વાપીના સમાજસેવક કિરણ રાવલ દ્વારા સોમી વખત રક્તદાન કરવામાં આવ્યું. આ અગાઉના દિવસોમાં સમાજસેવક કિરણ રાવલ લગભગ પાંચ વખત રક્તદાન શિબિરનું આયોજન પણ કરી ચૂક્યા છે. સમાજસેવક કિરણ રાવલ પર કોઈ પણ હોસ્પિટલમાંથી ફોન આવતાની સાથે દિવસ કે રાતની પરવા કર્યા વગર જે તે હોસ્પિટલમાં નિસ્વાર્થ ભાવે પોતાનું રક્ત આપવા પહોંચી જાય છે. આમ સમાજસેવક કિરણ રાવલ દ્વારા પોતાનું અમૂલ્ય રક્ત આપી સેંકડો લોકોની જિંદગી બચાવવામાં આવી છે. સમાજસેવક કિરણ રાવલ દર ત્રણ મહિને અવિરત પોતાનું રક્ત જરૂરિયાતમંદોને આપે છે. આમ કિરણ રાવલ વર્ષમાં સરેરાશ લગભગ ચારથી પાંચ વખત રક્તદાન છેલ્લા ત્રેવીસ વર્ષથી કરતા આવ્યા છે. જે આપણે સૌએ જોયું છે કે વાપીના સમાજસેવક કિરણ રાવલ સતત જરૂરિયાતમંદ પરિવારો માટે હંમેશા સમાજ સેવાના કાર્યો કરવા ખડે પગે નિસ્વાર્થ ભાવે ઊભા રહે છે. આમ વાપીના સમાજસેવક કિરણ રાવલ દરેક પ્રકારના સમાજના લોકોને ઉપયોગી સમાજના કાર્યો કરતા રહે છે. આ સમાજસેવક કિરણ રાવલની જે છેલ્લા આઠ વર્ષની સેવાકીય પ્રવૃત્તિઓને જોઈને ગુજરાતની ઘણી બધી સંસ્થાઓએ તેમને સન્માનિત પણ કર્યા છે, જે ખૂબ સારી વાત ગણી શકાય. આમ અગાઉના દિવસોમાં આ સમાજસેવક જે દેશના સર્વશ્રેષ્ઠ એવોર્ડ મળે તેવી આશા રાખી શકાય છે.